જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ફેવિક્વિક ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને પહેલો કટ આપણે હરીભા, અભિક અને કિશનનો છે, એ પણ લઈ લઈએ.
હરીબા, ભૂલ થઈ ગયો, ખબર નથી.
શું છે?
હરીબા, પણ હારે છોડવા આવે.
એ પણ દેશમાં ના બાજુ શું કરવા આવો છો દોડતા દોડતા? તારા ઘેર પડ્યો રાખી ઓ તારા બાઈ શું લાડવા થાર્યા છે?
પણ હારે મારવા આવતો તો ચી વાત કરો તમે?
તો મરી જા, માથા દે ને મરી જાય.
મરો કે તમે, હું કરવા મરું?
મારી ઊંચું કરે બગાડે છે.
નીચે નીચે બધું સિલિકોન તોડવાનું, થોડો આગો આવે ને એટલે પડ્યો હોય નાખી દેજો. સ્ટાર્ટ.
ચીકડી ચીકડી ચીકડી. શું કે આનું મોટામાં થયો આગળી હોય લાવે. હા, ડિંગ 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 ડિંગ. હા,
આડું ના રહેવું જોઈએ, તમે ગમે તે કહો તો જગ્યા
લઈ રે ફોન, લઈ રે.
કરું મારી જેવો હતો.
બ્રુમ, બ્રુમ. શું છે? શું છે?
લે વાઘુજી, એ વાઘુજી, વાઘે તો ગયા લ્યા.
એકલાને ભેળા થાજો, મારે તમને એક વાત કહેવી છે, એટલે હું એની વાત જાણવા આવ્યો છું. હા, શું કહેતા હતા? કો હાડો. એટલે શું કરી છે તું? હે, શું કરે છે એનું તું? એ એટલે પણ આમ મોઢેથી બોલો કી, બોલો કી. હે? એટલે શું થયું?
પોણી રાખજો તો વાંધો નહીં આવે. સાંભળ્યું? રાખજો પોણી, વાંધો નહીં આવે.
હાલ અરે ટ્રાય લેતા હોય ને અમે આવો.
ચોક કે ગરમ પાણી કરીને લાવો એટલે ગરમ નવાયું લાવવાનું.
ઓનું લાય ઇમ્પ્રેશનમાં એવું.
પેલો વિડીયો ઉતારે છે એવું આપણે.
ફોનથી પકડી લાવજે.
આજ હું
વાપરવાનું.
વાપરીને નીકળી જવાનું.
હા. એટલે અરે આમ લગી રેડવાનું એટલે એટલે એ ગરમ લાય પાણી ભલા આદમી રેડો, શરમ આવવા લગી રે.
ગરમ પાણી લાવજો એટલે ગળા હોય,
અરે બગા પડતા ભૂપતને ઓગળી ગાલી ચેક કરજે પાણી. અને તાર હોડખીથી પકડીને લાવવાનું, વાટકો હોડખીથી પકડીને લાવજે, બરાબર?
લે લે, કેની ગાડી લઈને?
બાઈક નહીં.
થઈ જાય.
એવું છે. હું નિર્મલસિંહ, પેલા નિર્મલસિંહ.
લેડો.
હું આવું.
હા. થોડો વાટો જતા રહો.
હું એમ કહું કે હું તો એક વાત કહું, કોના પરથી એક શીખવા મળે છે કે કોઈ દાડો વધારાનું છે બોલવું નહીં. એટલે ત્રણે હરીફા કાઢી જવાનું કે હું વધારાનું બધું બોલ બોલ કરું નહીં.
સ્ટાર્ટ.
ત્યાં ફૂમતા કાકા, ઓના ઉપરથી એક શીખવા મળ્યું, કોઈ દાડો ચોય વધારાનું બોલવું નહીં.
હે. શું? સાચી વાત છે, સાચી વાત છે.
વધારાનું બોલે ને તો ભગવાન હોઠ બંધ કરી દી.
કોને કોક દેવડું દુઃખ છે.
વાત સાચી છે.
તમને કહું, હું વેટાણું છે.
આવવાને ડાબડી નમાઈ.
એટલે વધારે રેડાવા, હું વધારે રેડાવા માંગુ.
તમે જે પોઈન્ટ વાત તો લાવતા જ નહીં.
પોઈન્ટ અને પોઈન્ટ.
તમારે આ વાતો દબાઈ નાખો તમે. ઝાલા કીધું કે પાણી થોડું રેડો તો પાણી રેડે એટલે પાણી એટલે હરીજી ખુલે છે, આવું કેવું પડે હરીજી ખુલે.
મેં કેટલી વખત પાણીનું ક્યાંક ને નવાયું છે શબ્દ.
ખેગાજી પર રેડો હવે.
અરે મેં તો નવાઈ નવાઈ કીધું તું તમે ભલા આદમી.
એટલે ભાઈ સેવા કરું તો હાલી.
બરોબર છે. ઝાપોટો, હજી ઝાપોટો. યાકને માઈ નાખશો લ્યા, માઈ નાખશો દશમન.
તમને કેને કીધું તું પાણી લાવવાનું?
ઉકાળવાનું નતું ભલા આદમી, નવાયું રાખવાનું તું યાર.
તાણે અરે પણ મને શું ખબર યાર, ગરમ આપણે હું તો નાઈ જતો તરત.
તો કેટલા વાગ્યા છે?
બરાબર છે, હાડો લખાઈ રે, હાડો હવે.
હા, હાથમાં બે બાકી છે. એન્ડ આવવાની તૈયારી છે.
એટલે પેલું પાણી એના ઉપર રેડવાનું હતું.
માણસ તમે તમે ના રહેતા, કેમેરા ચડાવતા રહ્યો. લે હડો.
હાડો હરી.
હરીજીને ઘડી વાર બોલ્યા વગર ના ચાલતું. તું કેવું થયું છે હરીજી?
તને વળવાનું ગલ્લો ખાઈ વળવાનું નહીં, હું ટોકો પાડ્યો.
કોઈ મળવા નહીં, બલનો ટોકો પાડશે સામેથી. બલનું નામું બાદ છે એટલે આપણે સામેથી એમ કહેવાનું છે કે આ તો નામ બોલી કે એમ નહીં, એમ કે
હરીભાઈ ને કેટલું બોલવા દઉં તું ખરેખર આ હાવ મોઢું બંધ થઈ ગયું.
બોલકો એટલે બોલકો.
આવું જીવીને શું કરવા?
એ હરીબા, હોતનો વાયદો આલ્યો તો નોમું હાલવાનું કે નહીં હાલવાનું? હવે મને જવાબ આલજો પેલા. અરે મોઢાથી બોલો, નોમું હાલવાનું કે નહીં હાલવાનું? એટલે મોઢું બંધ થઈ ગયેલું છે કોઈ? હે, બાધા છે
ઓએ બાધા નહીં, ચિયો ફેવિક્વિક રેડિંગ થતો રહ્યો છે.
ઓટ ઓટ ઉપેર.
ફેવિક્વિક હોઠ ઉપર ફેવિક્વિક.
ઓવે લ્યા.
બા, એક મોણા રેડી ગયો છે.
એમ નહીં યાર.
હા, અલગ એટલું જ ચાલે. એટલે હું જીતું ફેવિક્વિક.
તમારે અંદાજો લગાવવાનો. ફેવિક તો હમણાં મારા દુકાનેથી અભો લઈ ગયો તો અભાય જ નહીં લગાઈ.
ફેવિક્વિક હું એટલું મારે એટલું જ કહેવાનું, ફેવિક્વિક એટલે કે હોય એક મોણો ફેવિક્વિક મારા જોડે લઈ ગયો હતો એવી રીતે કહેવાય.
ગોળ ગોળ લાગશે.
હા.
એ રીતના ગોળ ગોળ લાગશે.
એટલે પેલા એટલે ઇમ્પ્રેશન આવે.
પણ તમારે અંદાજો લગાવવાનો, સીધો ઇમ્પ્રેશન પછી હરીફાને એકલા નહીં આવશે ને વિચારવા વાળી ઈરી વાળું લાગશે.
હા.
તમે કહો ફેવિક ફેવિક તો અભો મારી લઈ ગયો, કદાચ એને જ નહીં લગાવી દીધી. ખાલી અંદાજો લગાવવાનો.
તો અભો જ કાંઈ મારે પેલા ખાલી પ્રશ્ન કરે તો હું અભો કહું ને કે કોણ અભો, એટલે હરીફાને સીધી ઇમ્પ્રેશન આવે એ માટે બીજો સવાલ મારો લોબો ના કરાય. છેલ્લે શબ્દ અભો જ આપવો જોવે.
એટલે એ તો છોકરું છે યાર, ના હોય.
અરે પણ અભો રેડે નહીં.
તમે કેમ ડિસ્કો કરો છો?
એટલે એ તો ચંપલ વધવાન કહેતો હતો.
લખો મય લખો.
લખજો લખજો તમે.
એટલે તમને અભા પર શક છે કે એને જ રેડી હોય?
શાંતિ રાખ કે ભાઈ, ગાડી તો ઉભો રે મારા ભાઈ.
એટલે મને એને
એ ભાઈ બંધ કરી બોલવાનું યાર.
એટલે પણ
કાકાજી હમણાં આવો જો.
હેડો હવે હું હેડો હવે હું ફાઇનલ કરું. હું ફાઇનલ કરવાનું છે.
એટલે તો જવાનું.
અરે હેડો ને આપણે હેડો ને તમે તાર હેડો હરીભાઈ.
તો નોમું આલવું નહીં ને ઉપરથી હેરાન કરવાના. રેડી રેડી અભો જ કહેવાનું હતું એવી રીતે. એટલે હરીબાની ઇમ્પ્રેશન જ લેવાની છે. જીતું આ તો હરીભાઈ દોડ્યા ને કે જીતું સપનાથી દોડવાનું.
આટલું ઓપડે ને હરીભાઈ એથી દોડ્યા છે.
બરોબર. તો તો પછી છે ને પાટણની અંદર યોગ રિવોલ્વર થી ઉડાડી મેલે અને પછી પાલનપુરમાં ચિયો કેમ કે વાઘુજી વચ્ચે રિવોલ્વર લઈ જતા તો મેચ ના થાય. ફેવિક્વિક તો ગમે તે મોણા લઈ જાય.
અરે વાય શક છે એમ.
હા, એટલે શક હોય તો એ વર રાખે કે તાણી અમે ઘણું બોલે છે તાણી એ ડોશીએ ફેવિક્વિક રેડી દીધી છે.
હા, અરે શાંતિ રાખો કે તમે બોલવાના ઠકાણા નહીં પાડતા. પેણા આઈને ઉભા રહો, પેલા લખી એવો હકો.
ચંપલ ચંપલ કે તું બલૂન ચંપલ કઈ
ચંપલ તું વાળું બોલ્યો.
હું વાળો બોલ્યો.
ઝાડુ જ છે, રવા દ્યો, હો.
વાપર્યો બાપુજી, હવે ખાલી એટલું પૂછો કે તે લગાઈ તી ચમ, એટલું તો પૂછો.
ઉભા રહો, ઉભા રહો.
હરીભાઈએ તારું શું બગાડ્યું તું તે હરીભાઈ હોઠ ઉપર ફેવિક્વિક લગાવી દીધી?
ઈયન પૂછો કાકા, એને મને થાપાયો તો એજી વેજી એરે ઊંઝાતા ને એટલે હું કિશન બે મસ્તી કરતા કરતા જ્યાં ને.
સપનું સપનું લેવાનું.
વાપરો તાર.
ખાલી વાપરો.
ઝાડુ છે, રવા દો.
એટલે હોર્યું.
બીજા સાઈડમાં રહેજો, બીજા સાઈડમાં.
કાકા બોલી કરી દો, કાકા ફરી ના જો.
કલર.
બોલ બોલ.
નહીં વાગ્યું એને.
બોલ. હા, કેમ લગાઈ હતી ફેવિક્વિક? હા.
ચમ લગાઈ હતી એમ?
હા.
વાપરો તાણી.
ઉભા રહે, એવી રીતના છે. તો હરીભાઈ, તારું શું બગાડ્યું તો તારે ફેવિક્વિક રેડી પડી?
તો બગાડી હતી એમ?
વન્સ અપોન અ ટાઈમ મુંબઈ એમ ને સાંભળો તમે.
કઉ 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 કઉ.
પછી સપનું મેં
ખેગારજી શ્રી બા. હડો હડો જલ્દી ફટાફટ.
સ્ટાર્ટ.
આગારો.
કોઈને કરે.
હવે બીજા આખા રહેજો.
આગારો.
કાકા બોલી કરી હતી, કાકા કાકા તમે બોલી કરી હતી. કાકા કોકી મત કાકા.
અરે મારી વાત સાંભળો વાઘુજી, તમે એને પૂછો તો ખરા.
શાંતિ રાખો.
Mind blowing.
બરાબર, હવે સપનું જોયેલું છે ને
કઈ કરવા આયા હતા કે?
હાજો હડો જલ્દી, સપનું જોયેલું જ છે.
સંસ્કાર ઉપર વાત આવી.
બરોબર.
આવે આવે.
અને મારા સંસ્કાર ઉપર વાત આવી ઊભી રહે તરત.
અલ્યા કોક દાડો નહોતું કરીને હેઠું મેલા આવ્યો હતો.
તાણી પછી.
કોનો વિશ્વાસ ના કરાવરાય, એને કે ઊંઝા પટાઈ દે હતો.
ચો આઈડિયા વળી અરે.
ઓમાય ઊભા રહેજો.
બરોબર.
ઊભા રહેજો, હું પકડું.
હવે અમારા હોમે ના મારતા એને એકદમ એવી સુધરી નહીં જાય.
ઓવે એ સુધારવાનો સમય જતો રહ્યો અને અરે ધોકા હોર નહીં રાખો ને તો હવે તમારે ખાવા પડશે.
કમ્પ્લીટ ભાઈ, દવાખાને લાગે સાજુ નાખું.
હું ક્યાં
કારણ કે મારા ઘેર
હવે એક બોલતા નહીં, હરીબા બોલતી ચાલશે. હરીબા તો બોલતા જ નહીં.
તમારું કોઈનું કોઈ નહીં બગાડ્યું.
તમે મને કોઈ ના બોલી તો હરીબા બોલી.
દોડી નાખજો મારવા.
હરીભાઈ બોલતા નહીં, તાર તો વાત નહીં, બોલતા કોઈ બાતચીત નથી.
એ તો સારું છે, અત્યારે હરીભાઈ બોલતા જ નહીં. એટલે તમે પોતે તો ઘેર ને ઘેર નરવા બેહી રહો છો, છોકરાને બેહારી મેલો છો.
તાણી અલ્યા જુધરો કોક જુધરો તમને કહું હું. હા.
હવે તમારું એકનું મારા હવે કશું બગાડ્યું નહીં. હરીબા બોલશે તો ચાલશે, તમે એક શબ્દ ના બોલતા કહી દીધું.
જય માતાજી, બોલી ગયો.
જય માતાજી.
તો જય માતાજી. આટલા આપણો વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો.